ઇદમ તે મુખાંભોજમ અત્યંત નિલે સદા મે મનસ્યા વિરાસ્તમ કિમ મન્યે. એવું માગવાનું. ઇદમ તે વપુર્નાથ વરમ દેવ મોક્ષમ ન મોક્ષમ અધિમ વા. મારે મોક્ષની કોઈ ઈચ્છા નથી પ્રભુ, એ તો બધું એમને મળી જાય. આ મોક્ષ ને પછી આ જે તમારી કોઈ પણ કામનાઓ છે એ તો એમને મળી જાય, એમને પૂરી થઈ જશે. હરિના ભક્ત તો મુક્તિની ઈચ્છા ન રાખે. નરસિંહ મહેતા કે હરિના જન તો મુક્તિ ન માગે, માગે જન્મ જન્મ અવતાર. ભગવાન ચૈતન્ય મહાપ્રભુને યાદ કરીએ, ન ધનમ ન જનમ ન સુંદરીમ, આ કાંઈ નથી જોતું. હે પ્રભુ, એક જ ઈચ્છા છે, તમારા દર્શનની લાલસા છે. હે પ્રભુ, એક જ ઈચ્છા છે કે ભક્તિ કરતા છૂટે મારા પ્રાણ, હે પ્રભુજી એવું માગું.